પવિત્ર રમઝાન માસ પૂર્ણ થતા ઈદ ઉલ ફિત્ર નિમિત્તે રાણાવાવમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહ્યા હતા અને મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. રાણાવાવમાં રમઝાન ઈદ નિમિત્તે ઈદગાહ પર હજારો માણસોની હાજરીમાં ઈદની નમાઝ પઢવામાં આવી હતી અને ઈદગાહ પર સાદગીથી અને ભાઈચારો જળવાઈ રહે તે રીતે ઈદની ઉજવણી કરવામાં આવી હતી. આ ઈદના પવિત્ર ત્યોહાર નિમિત્તે ભાઈચારો અને દેશમાં અમન અને એકતા જળવાઈ રહે તે માટે દુઆ કરવામાં આવી હતી. આ પવિત્ર દિવસે ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાએ પણ તમામ મુસ્લિમ ભાઈઓને મળી અને ઈદની શુભેચ્છા પાઠવી અને મીઠું મોઢું કરાવ્યું હતું. આ તકે રાણાવાવ નગરપાલિકાના તમામ સદસ્યો ખાસ હાજર રહ્યા હતા.
આજરોજ રમજાનના પવિત્ર માસ પછી ત્રીસ રોજા બાદ આજે ઈદનો પ્રસંગ છે. રાણાવાવ ઈદગાહ કમિટી તરફથી ઈદ ઈદગાહ નિમિત્તે નમાઝનું આયોજન કરવામાં આવેલું હતું અને તમામ ભાઈઓના સાથ સહકારથી આજરોજ ઈદ ઈદનું કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ છે.
રોજ ઈદનો તહેવારના નિમિત્તે કાંધલભાઈ જાડેજા ધારાસભ્ય, અમારા માનનીય ધારાસભ્યએ શુભેચ્છા મુલાકાત, મુસ્લિમ સમાજની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને સબ બધાને ઈદ મુબારક આપી અને બધાને પેડા ખવડાવીને મેં મોટો મું મીઠા કરેલા છે. અને તમામ મુસ્લિમ અને હિન્દુ મુસ્લિમ બિરાદરોને અમારા તરફથી, નગરપાલિકા તરફથી ખૂબ ખૂબ ઈદ મુબારક.
આ તકે ઈદગાહ કમિટીના પ્રમુખ હાજી કરીમ બાપુ પીરઝાદા સહિતનાઓએ ઈદના તહેવાર શાંતિપૂર્વક પૂર્ણ થાય તે માટે આયોજન કર્યું હતું. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.